મંત્રી બન્યા બાદ પોતાના મત વિસ્તારમાં આવતા વિસ્તારો કુકરમુંડા, નિઝરમાં મંત્રી ડોક્ટર જયરામ ગામિતનું ભવ્ય સ્વાગત કરાયું હતું. લોકોએ મોડી રાત સુધી મંત્રીજીને આવકાર્યા હતા. ત્યારે યુવાઓએ મંત્રીજી વિશે શું કહ્યું, સાંભળો. એક નાના સામાન્ય કાર્યકર્તાથી મંત્રીના હોદ્દા સુધી પહોંચેલા ડોક્ટર જયરામભાઈ ગામિત ખૂબ જ મધ્યમ વર્ગ ખેડૂત પરિવારમાંથી સંઘર્ષ કરીને અહીં સુધી પહોંચ્યા છે. એમાં સરળ સ્વભાવ અને કર્તવ્યનિષ્ઠ જોઈને એમને નિઝર એકસો બોતેર સીટ પરથી મંત્રી બનાવવામાં આવ્યા. ત્યારે આ વિસ્તારના યુવાઓ પણ એમનાથી ખૂબ જ આશા રાખી રહ્યા છે. એમના સમર્થકો શું કહે છે, આવો સાંભળીએ. સાથે જુઓ કઈ રીતે એમના મત વિસ્તાર નિઝર કુકરમુંડામાં લોકોએ એમનું ભવ્ય સ્વાગત કર્યું. ભાવના પટેલ, તાપી.
મિત્રો, આજે ગુજરાત સરકારમાં એકસો બોતેર નિઝર વિધાનસભાથી મંત્રી બનેલા ડોક્ટર જયરામભાઈ ગામિત નિઝર તાલુકા અને ઉ- ને જે કુકરમુંડા તાલુકા છે એના પ્રવાસે આવ્યા છે. એમને ગામડે ગામડે મુલાકાત લઈ રહ્યા છે. જે જીપ્સી આપ અત્યારે જોઈ રહ્યા છો એમાં સવાર થઈને ટૂંક સમયમાં એમનો રોડ શો નીકળશે કુકરમુંડા બજારમાં. ત્યારે ખરેખર યુવા મંત્રીથી સમાજને શું અપેક્ષાઓ છે, એઓ પોતે મંત્રીમંડળમાં સામેલ થઈને આ વિસ્તાર માટે અને સમગ્ર ગુજરાત માટે શું કરશે એ જાણવા માટે GUJARAT NA KHABRILALની ટીમ અહીં કુકરમુંડા મુકામે આવી પહોંચી છે. ત્યારે આપણી સાથે એક યુવા મિત્ર પણ છે. આવો આપણે એમની પાસે પણ જાણવાની કોશિશ કરીએ કે આ યુવા મંત્રીથી એમને શું અપેક્ષાઓ છે. જી, આપનો પરિચય?
હું વરુણ રાજપૂત.
વરુણભાઈ, શું કહેશો, શું અપેક્ષાઓ છે?
અમારે યુવા મંત્રી પાસેથી ઘણી બધી અપેક્ષાઓ છે. અમારા આદિવાસી વિસ્તારમાં પ્રથમવાર આ યુવા મંત્રીઓનું નિમણૂક કરવામાં આવેલ છે, માટે અમારા આદિવાસી ટ્રાઇબલ વિસ્તારમાં રમતગમત ક્ષેત્રે, સ્પોર્ટ્સ ક્ષેત્રે કે પ્રવાસન ક્ષેત્રે કે ઉડ્ડયન જે વિવિધ પ્રકારના લાભો નાનાથી નાના વિદ્યાર્થીઓને, ખેલાડીઓને પહોંચી વળે, થઈ રહે એ માટેની અમે આ સાહેબ પાસેથી અપેક્ષા રાખીએ છીએ. અમને અમને વિશ્વાસ છે કે અમારા યુવા મંત્રી એના કાર્યો પર સાર્થક થશે અને એ સંપૂર્ણ જવાબદારીથી એના દરેક કાર્યોમાં, દરેક ખાતામાં એ સારું કાર્ય કરીને સમાજનું, ગુજરાતનું અને પાર્ટીનું નામ રોશન કરશે એવી અમારી એમના પાસેથી ખૂબ જ અપેક્ષા છે.
મંત્રી બન્યા છે એટલે સ્વાભાવિક છે કે આ વિસ્તારના લોકોને એમનાથી વધુ અપેક્ષા હોય એ સ્વાભાવિક છે. ને જયરામભાઈ ગામિતની વાત કરીએ, ડોક્ટર જયરામભાઈ ગામિતની વાત કરીએ તો ખરેખર એમણે જે લેવલથી આ રાજકારણમાં એ ઉપર આવ્યા છે એ ખરેખર એમનો ઇતિહાસ પણ જાણવા જેવો છે. કારણ કે સેનેટ સિન્ડિકેટ તરીકે પણ ચૂંટાયા હતા, ત્યારબાદ એ પ્રદેશ યુવા મોરચામાં પણ હોદ્દાઓ પર રહ્યા છે, સાથે તેઓ તાપી જિલ્લાના પ્રમુખ પણ રહ્યા, સંગઠનના ધારાસભ્ય બન્યા બાદ એમને પ્રથમ ચરણમાં જ મંત્રી પદ પણ મળ્યું છે. ત્યારે ખરેખર તેઓ આ વિસ્તારના વિકાસમાં પોતાનું સો ટકા યોગદાન આપશે એવી પ્રજાની અપેક્ષા છે અને એમાં એ ખરા ઉતરે એવું એમનું વ્યક્તિત્વ પણ છે. હું બિંદેશ્વરી શાહ, GUJARAT NA KHABRILAL news, Tapi.